નમસ્તે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ 3ની નવી ભરતી જાહેરાત કરવામાં આવી છે. જોઈ લે વધારે વિગતે માહિતી. જગ્યાનું નામ છે પેટા હિસાબનીશ સબ ઓડિટર. તમારો પગાર રહેશે 26,000 રૂપિયા. ત્યાર પછી બીજી જગ્યા છે હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિક્ષક વર્ગ 2, પગાર તમારો 49,600 રહેશે. વયમર્યાદા છે તે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ઉંમર 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધારે નહીં. અને જે તમને અનામતના લાભ મળે છે તે અનામતના લાભ અકબંધ રહેશે સરકાર તરફથી જે આપવામાં આવે છે તે મહિલા ઉમેદવાર, બક્ષીપંચ, ઓબીસી, ઈડબ્લ્યુએસને. હવે ફીની વાત કરી લઈએ તો પ્રાથમિક પરીક્ષા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તમામ સીધી ભરતી પરીક્ષાઓની પરીક્ષા ફી તમામ કેટેગરીની મહિલા, સામાજિક, શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેનને પ્રાથમિક પરીક્ષા ફી 500 રૂપિયા બિન અનામત વર્ગને, જ્યારે અનામત વર્ગને 400 રૂપિયા. ત્યાર પછી મુખ્ય પરીક્ષા ફી 600 રૂપિયા અને અનામત વર્ગને 500 રૂપિયા ફી ભરવાની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BCom, BA, BCA with maths statistic, BCA, BA with stat maths અને ઇકો છે તમારો મુખ્ય વિષય તરીકે હોવો જોઈએ. તો આ હતી એની શૈક્ષણિક લાયકાત. તો આ હતી ગુજરાત ગૌણ સેવા પસંદગી દ્વારા બહાર પાડવામાં આવેલી નવી ભરતી જાહેરાત. જો તમે બીકોમ, બીબીએ, બીસીએ અને મેથ્સ અને સ્ટેટિસ્ટિક વિષય અને ઇકો સાથે પાસ થયેલા હો તો અરજી કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ઓજસની વેબસાઇટ ઉપર અરજી થઈ શકશે.